એઝ અ ઇન્ફ્લુએન્સર તરીકે શરૂઆત ક્યારે કરી?
એટલે માણસે ફરજિયાતપણે જો કંઈ કરવું હોય જીવનમાં તો આવી કઈ શરૂઆત કરવી જ પડે.
તો એના માટે confidence ની જરૂર હોય છે, તો એ confidence કેવી રીતે ગેઇન કરવો?
એટલે ઘણા લોકોને હેલ્પ કરેલી છે અને વિથ પ્રૂફ એમાં મેં મેન્શન કરેલું કે આ લોકોને હેલ્પ કરવામાં આવી છે.
દેવાભાઈની રીલ અને રિયલ લાઈફ વચ્ચે શું ફરક છે?
પણ જે અબોલ જીવ છે એની કોઈ ટૂંકમાં કોઈને પરવા જ નથી, જીવ માનતા જ નથી. મહાનગરપાલિકાએ એકવાર ત્યાં પોતાની ઓફિસમાંથી સાહેબ જેટલા છે એને બહાર નીકળી અને ત્યાં રૂબરૂ તપાસ કરવી જોઈએ.
ઇન્ફ્લુએન્સર બન્યા એ પહેલાનું તમારું જીવન કેવું હતું?
એટલે માણસ જ્યારથી મોબાઈલ ઉપર કાબુ કરતો થઈ જશે ત્યારથી એનું ઉદ્ધાર ચાલુ થઈ જશે.
નમસ્કાર દર્શક મિત્રો, Gujcast સ્ટુડિયોમાં તમારું સ્વાગત છે. આજે આપણી સાથે જોડાઈ ગયા છે એક એવા વ્યક્તિ વિશેષ જે ઇન્સ્ટાગ્રામ પર છવાયેલા છે, જેમની રીલ્સ દરેક ગુજરાતીઓ સુધી પહોંચે છે અને દરેક દરેક ગુજરાતીઓ જોવે પણ છે, જેમનું નામ છે દેવાભાઈ દાનવીર. દેવાભાઈ દાનવીર, સ્વાગત છે તમારું અમારા Gujcast સ્ટુડિયોમાં.
તો તમારો ખૂબ ખૂબ આભાર મને અહીં આમંત્રિત કરવા માટે. અને આ આવી ગયા પહેલું છે મારું podcast, એટલે જો કે આગળ પાછળ શબ્દો કે કઈ લાઈન થઈ જાય તો તમારી રીતના એડજસ્ટ કરવા.
દેવાભાઈ, તમે એઝ અ ઇન્ફ્લુએન્સર તરીકે શરૂઆત ક્યારે કરી અને તમારો કોન્સેપ્ટ કંઈક અલગ છે, કંઈક ન્યૂ છે, તો એ તમને વિચાર ક્યાંથી આવ્યો?
ટૂંકમાં વસ્તુ એવી હતી કે 31 જાન્યુઆરી મને યાદ છે 2025, જ્યારે મેં મસ્તી મસ્તીમાં આ રીલ મૂકી રાત્રે 10:30 વાગે. અને આ કોન્સેપ્ટ ટૂંકમાં એક મુંબઈનો રિક્ષાવાળો છે અશ્વજીત ઠાકોર, એનો આ કન્ટેન્ટ હતો અને ઘણા લોકો ગુજરાતીમાં એની કોપી કરતા હતા. એટલે મારે તો એવું બન્યું કે હું તો મસ્તીમાં જ મેં પેલા રીલ મૂકી અને કુદરતી બીજા દિવસે એ રીલ થઈ ગઈ વાયરલ. બે રીલ મૂકી અને બંને વાયરલ થઈ ગઈ. એટલે પછી મને એવું લાગ્યું કે ના, માણસનો આમાં સારો પ્રતિસાદ છે, તો પછી આને કન્ટિન્યુ રાખીએ. અને ધીરે ધીરે કરીને માણસને બધું ગમવા લાગ્યું, આ મનોરંજન તરીકે બધા એક્સેપ્ટ કરવા માંડ્યા અને આ રીતના શરૂઆત ટૂંકમાં ચાલુ થઈ ગઈ.
આપના પ્રથમ વિડીયોને લોકોનો કેવો રિસ્પોન્સ મળ્યો?
પ્રથમ વિડીયોમાં એવું બન્યું કે ફોલોવર 4 હતા ટોટલ, એ મારા જાણીતા. અને બીજા દિવસે એ રીલ મેં જોઈ તો બે રીલમાં 50-50 હજાર ઉપર એમાં વ્યૂ આવી ગયા. એટલે એક રીતના ઇમ્પોસિબલ વસ્તુ છે, પણ હવે આવું બન્યું તો આપણે એવું સમજી શકીએ કે આ એક સારો પ્રતિસાદ જ છે આપણો ટૂંકમાં મનોરંજન માટે.
લોકોની કમેન્ટ તમે રીડ કરો છો અને એમાં આન્સર પણ આપો છો, તો તમને એવી કઈ કમેન્ટ હતી જે વધારે ગમેલી?
ના, એમાં ઘણા લોકોની એવી સારી સારી કોમેન્ટ આવે છે કે તમે કોઈ માની લો કે આજે કાશ્મીરનો બનાવ બન્યો હતો તો એના ઉપર તમે વિડીયો બનાવો, અથવા તો કોઈ પણ જાતની ઘટના બની હોય તો લોકો સામેથી જ એમાં ઇન્ફોર્મ કરે છે કે તમે આના ઉપર વિડીયો બનાવો, જેથી કરીને લોકોમાં થોડી ઘણી જાગૃતતા આવે અને એનાથી થોડું ઘણું શીખવા પણ મળે.
એટલે એમાં ઘણી બધી કોમેન્ટ તો આવે છે, પણ હું એમાંથી સારી સારી જે કોમેન્ટ મને એવું લાગે કે આના ઉપર આપણે વિડીયો બનાવવો જોઈએ, તેનાથી લોકોમાં કાં તો મનોરંજન એનાથી મળે અને કાં તો એનાથી કંઈક શીખ મળે, તો એવી બધી કોમેન્ટ હું એમાંથી ઉપાડું છું અને એના ઉપર વિડીયો બનાવું.
તમે ઇન્સ્ટાગ્રામમાં આવ્યા અને ઇન્ફ્લુએન્સર બન્યા એ પહેલાનું તમારું જીવન કેવું હતું અને ત્યારે તમે શું કરતા હતા?
અત્યારે પણ હજી મારું પહેલાનું જીવન જ કન્ટિન્યુ છે. હું ખુદને પહેલા તો ઇન્ફ્લુએન્સર કહેતો નથી, કેમ કે આ વસ્તુ એવી છે કે બધા ઇન્ફ્લુએન્સર જ છે અત્યારે ખરેખર, પણ માણસોને એવું છે કે હિંમત નથી કરવી વિડીયો બનાવીને. બધાએ વિડીયો શૂટ કરીને રાખ્યા છે પોતાના ફોનમાં, બરોબર છે, પણ અપલોડ કરતા બીવે છે. તો ત્યારે મેં એ વિચાર્યું હોત કે ભાઈ અપલોડ નથી કરવો અને મારા પૂરતો ખાલી રાખવો, તો અત્યારે હું અહીં સુધી પહોંચ્યો જ ન હોત. એટલે માણસે ફરજિયાતપણે જો કંઈ કરવું હોય જીવનમાં તો આવી કઈ શરૂઆત કરવી જ પડે. ભલે પાંચ માણસ ટૂંકમાં ઇગ્નોર કરે હશે કે કોઈ પણ જાતનો એમાં આમે રિએક્ટ કરે, તમારે હિંમત કરવી પડશે આગળ આવવું હોય તો.
બિલકુલ. તો તમે કીધું કે માણસો બીવે છે અને અપલોડ નથી કરતા, તો એના માટે confidence ની જરૂર હોય છે, તો એ confidence કેવી રીતે ગેઇન કરવો?
એ confidence ફક્ત ને ફક્ત પ્રેક્ટિસથી આવશે. તમે વિડીયો મૂકી દીધો, ભલે આંખ બંધ કરીને તમે બોલીને વિડીયો મૂકો, માણસ તમને ટૂંકમાં બે વાર ઇગ્નોર કરશે, ત્રીજી વાર કરશે, પણ જો તમારો કન્ટેન્ટ અથવા તો તમારી કઈ ઇન્ફોર્મેશન એમાં માણસોને ગમે એવી હશે તો પણ એ માણસો જોશે. કેમ કે દુનિયા બહુ મોટી છે, ઇન્સ્ટાગ્રામ આખું વર્લ્ડ વાપરે છે.
હા.
કદાચ પાંચ ઇગ્નોર કરે તો 50 બીજા જોશે.
આપણા રીલ્સ છે જેમાં એવી કમેન્ટ્સ આવે છે કે દેવાભાઈ આટલા પૈસા આપો અને તમે કહો છો કે જાઓ દીધા, તો એ ખરેખર તમે આપો છો કે ફક્ત રીલ્સ પૂરતા સીમિત છે?
નહીં, મેં પેલા આ કન્ટેન્ટ મારો મનોરંજન માટે બનાવવામાં આવ્યો હતો, પણ પછી વસ્તુ એવી બની કે ઘણા લોકોની કોમેન્ટ એવી આવી કે મને વાંચીને એવું થયું કે ના ભાઈ, ખરેખર આ લોકોને જરૂર છે. ઘણાએ કોઈ પશુ માટે પૈસાની માંગણી કરી હતી, ઘણાએ કોઈ ટ્રીટમેન્ટ માટેની નાની મોટી અથવા તો ફી માટેની. હવે આ વસ્તુ હું 2019થી કરતો જ આવું છું ઓલરેડી મારા જીવનમાં, કે હાલની તકમાં કોઈનો પણ અડધી રાતના ફોન આવે કે ભાઈ અહીંયા આ ગાય અથવા તો કોઈ પણ જાતનો જીવ હેરાન થાય છે, તો મારા સ્કૂટરમાં પણ આખી કીટ એની પડી છે મેડિકલ, કે દવાથી માંડી પાટા, આપણે એના પાટા પિંડી કરી કે કોઈ પણ જાત, તો કોઈનો ફોન આવે તો એ વસ્તુ હું કરું જ છું. પણ જ્યારે આ મેં ક્વેશ્ચન વાંચ્યા કે ભાઈ આના માટે થઈને કોઈને પૈસાની જરૂર છે, તો જે ઓફલાઈન કરતો હતો એ મેં ઓનલાઈન કરવાની થઈ ગઈ. પણ પછી ધીરે ધીરે વસ્તુ એવી થઈ ગઈ કે માણસોને એક જાતની લાલચ થઈ ગઈ અને સ્વાર્થ, કે ભાઈ આ રીલ જોઈને કે આ સાચું કે પૈસા આપે છે, તો હાલો ફોલો કરો, હાલો કોમેન્ટ કરો.
હા, એટલે ઘણા લોકો તો એવી કમેન્ટ કરે કે માવા માટે પૈસા આપો.
હા, અને એ મેં મનોરંજન માટે મેં ઘણાને પૈસા નાખ્યા છે ખરેખરમાં. અને બીજી એક વસ્તુ એ હતી કે મને એક બે પ્રમોશન મળ્યા હતા, તો એ પ્રમોશનનું મેં એવું વિચાર્યું કે ભાઈ ઇન્સ્ટાગ્રામની જે આવક થાય ને એ જ લોકોમાં વાપરવામાં આવે, કેમ કે એના થકી જોઈશું. અને મારે એવી કઈ ટૂંકમાં અત્યારે હાલની તકમાં જિંદગીમાં એવી જરૂર નથી, આરામથી મારું જીવન ટૂંકમાં હાલે છે.
જે મારી જોબ છે ટૂંકમાં બિઝનેસ પ્લસ એ બધું, તો શું છે કે મેં એવું વિચાર્યું હતું કે ભાઈ આનાથી ઇન્સ્ટાગ્રામના માણસોને હેલ્પ કરી અને કંઈક ને કંઈક એ લોકોનું સારું કરી આપે, કેમ કે એ લોકોને લીધે જ આપણે અહીંયા છે. એટલે ઘણા લોકોને હેલ્પ કરેલી છે અને વિથ પ્રૂફ એમાં મેં મેન્શન કરેલું કે આ લોકોને હેલ્પ કરવામાં આવી છે. બાકી તો માણસને અત્યારે ઘરે ઘરે તૈયાર જ છે ને એજ્યુકેટેડ જ છે, એટલે ખ્યાલ આવી જ જાય મેં ઓલો કોમેન્ટ જોઈને અથવા તો મારો રિપ્લે જોઈને કે આ વિડીયો હસી મજાક માટે બનાવેલો છે.
એટલે દેવાભાઈ દાનવીર એ ખરેખર પણ દાનવીર છે અને પશુઓની પણ મદદ કરે છે અને લોકોની પણ મદદ કરે છે. તમારો એક રીલ વાયરલ થયો હતો અને તેમાં તમે નંદીને જે છે મદદ કરો છો અને એમને પીડામાંથી મુક્ત કરાવવાની કોશિશ કરો છો તમારા રીલ્સ દ્વારા, તેમાં લોકોનો કેવો પ્રતિસાદ મળ્યો અને તે ઘટના શું હતી?
ઘટના એવી હતી કે જે porbandar માં મહાનગરપાલિકા દ્વારા જે બધા નંદીઓને પકડવામાં આવે છે ખૂટિયા, તો એને porbandar આપણે અહીંયાથી 10-15 કિલોમીટર જેવું છે, તો ત્યાં એને બધાને ભેગા કરીને રાખવામાં આવ્યા છે. હવે રાખી દઈએ એ માણસોની એક સવલત માટે થઈને પકડે છે, ચાલો ભાઈ માણસને કોઈને જાનહાનિ ન થઈ, નુકસાન ન થાય. હવે એની સામે નગરપાલિકાની એ ફરજ આવે કે અહીંયાથી પકડીને ત્યાં મૂકે છે તો એને ખાવાનું પીવાનું અથવા તો એની જે સવલત એને મળવી જોઈએ સગવડ ત્યાંની, એ એને આપવામાં આવે. માણસ અત્યારે ગુના કરીને જેલમાં જાય છે તો ન્યાય એને રોટલી આપવામાં આવે છે, પણ અહીંયા તો આ જે બે કસૂર ચાલો એક નંદીએ કોઈને નુકસાન પહોંચાડ્યું તો એને લીધે બીજા 50 ને પકડવામાં આવે છે જેનો વાંક નથી, તો એને તો કઈ એને સગવડ એની મળવી જ જોઈએ, તો પણ એ પણ ત્યાં આપવામાં આવતી નથી.
હા, મૂંગા જીવ છે.
એટલે ત્યાં અમે રૂબરૂ જઈ અને બધી ઘટનાને જોઈ કે ભાઈ અહીંયા તો આવી રીતની હાલત કરીને રાખી છે નદીઓની. એટલે પછી વિડીયો ત્યાંથી બનાવી અને વાયરલ થયો અને ગામે ગામથી ઘણા લોકોનો રિસ્પોન્સ સારો મળ્યો છે કે હેલ્પ માટે થઈને ઘણાએ ફોન મેસેજ કર્યા છે, ઘણા લોકોએ ત્યાં રૂબરૂ જઈને ચકાસણી કરી છે કે આ વાત સાચી છે કે નહીં. અને હાલની તકમાં અત્યારે એની ટૂંકમાં પ્રોસેસ ચાલુ છે, નગરપાલિકાએ ધ્યાન એમાં આપ્યું છે અને અત્યારે ત્યાં સગવડ માટેની ઘણી પ્રોસેસ ચાલુ કરી દીધી છે અને એ ક્યાંક ને ક્યાંક બેનિફિટ નંદીઓને જ મળ્યો છે છેલ્લે.
તો અત્યારે નંદીઓ સેફ છે?
ના, સેફ તો હજી હાલની તકમાં પણ નથી, કેમ કે દરરોજ રોજ ત્યાં મૃત્યુઆંક છે 2-3 2-3 નું ચાલુ જ છે. ડોક્ટરીનો કોઈ ત્યાં સંપૂર્ણપણે અભાવ છે, માંદા હોય તો એમાં ને એમાં તડપીને મરી જાય, એને કેમ કે પાણી નથી મળતું પીવા માટે, બરોબર છે, અથવા તો ખાવા માટેનો ચારો નથી મળતો અને છાપરું પણ નથી. ટૂંકમાં વરસાદ આવે ને એક ને એક જગ્યાએ ન્યા ત્યાં ભીના થઈને ન્યા ત્યાં એક્સપાયર થઈ જાય છે.
તો નગરપાલિકાને અમારા Gujcast તરફથી ખાસ અપીલ છે કે નંદીઓ પર ધ્યાન આપે. જેમ દેવાભાઈ અપીલ કરી એવી રીતે અમે પણ અપીલ કરીએ છીએ અને દરેક લોકોને પણ અપીલ કરીએ છીએ કે એમને ધ્યાન આપે અને મારે નહીં ખાસ કરીને. અને એ પણ એક મૂંગા જીવ છે, એટલે એનું ધ્યાન રાખો બસ. દેવાભાઈ દાનવીર એ શબ્દ આજના યંગ યુથમાં ખૂબ જ ફેમસ છે, તો તમે એ વિશે શું કહેવા માંગો છો?
એ કુદરતી ટૂંકમાં વસ્તુ એવી હતી કે દેવાભાઈ, મારું નામ દેવેન કેશવાલા છે અને દેવાભાઈ ટૂંકમાં કુદરતી ત્યારે કઈ રીતના આઈડી બની ગઈ અને વિડીયો એમાં મુકાઈ ગયો. મને પણ હજી હાલની તકમાં એ વિચારું છું કે આ કઈ રીતના એટલું હાલી ગયું. અને દાનવીર શબ્દ તો એવા માટે હતો કે ભાઈ, હું પહેલેથી કરતો જ આવું છું અને દાન બને ત્યાં સુધી કોઈની ક્યારે કોઈને બતાવાય નહીં કે તમે શું કરો છો. અને દાનવીર ઘરે ઘરે બધા બની શકે અત્યારે. કોઈ એક રોટલી આપીને, ભલે પછી માણસ હોય ગરીબ કે કોઈ મૂંગું જીવ હોય, બરોબર છે, કોઈ કઈ હોસ્પિટલમાં જરૂર હોય તો એના માટેનો કઈ પૈસો આપીને. એટલે દાનવીર તો ખાલી આ કહેવા માટેનો, એના માટેનો જ શબ્દ હતો કે માણસે આ વસ્તુ કરી શકે ફોલો ધારે તો. પણ માણસને પોતાની જે અત્યારે જિંદગી મળી છે એમાં કોઈને હેલ્પફુલ થવાની બદલે પેલા પોતાનો સ્વાર્થ જોવે છે અત્યારે. જ્યારથી એ વસ્તુ બંધ થઈ અને બીજા માટે કામ કરવાનું ચાલુ કરશે ત્યારથી એમ માનો કે આપણો જે જન્મ છે એ બરોબર નીવડો એવું સાબિત થશે.
હા, સાર્થક નીવડશે. આજના જે યુથ છે એના માટે આપના દ્વારા કોઈ સંદેશ?
આજના યુથ માટે તો એક જ શબ્દ છે કે જો તમારે ખરેખર જીવનમાં કંઈ આગળ વધવું હોય અથવા તો કંઈ તમારો ગોલ એને ગોલ અચીવ કરવો હોય તો પેલા બીજાનું જોવાની બદલે તમારું પોતાનું ચાલુ કરો. કેમ કે માણસ અત્યારે બીજાનું જોવામાં વ્યસ્ત થઈ ગયો. સપના ઘણા જોવે છે સુતા પહેલા કે મારે આ કરી લેવું છે, કાલ ઉઠીને ઓલું કરી લેવું છે, પણ બીજો દિવસ જેવો થાય એટલે જે હતું એનું એનું રૂટીન ચાલુ થઈ જાય.
હા.
એટલે અને અત્યારના તો મેઇન તો મોબાઈલ જ બધા એનો ટૂંકમાં યુથને કાબુમાં રાખ્યો છે. એટલે માણસ જ્યારથી મોબાઈલ ઉપર કાબુ કરતો થઈ જશે ત્યારથી એનું ઉદ્ધાર ચાલુ થઈ જશે.
તમારો લાઈફ ગોલ શું છે?
મારો લાઈફ ગોલ તો ખાલી એટલો જ છે કે બને એટલું ટૂંકમાં બીજાને મદદરૂપ થવું, એમાં ખાસ કરીને અબોલ જીવ. માણસને હાથ પગ આપ્યા છે, છેલ્લે માણસ માગીને પોતાનું કરી લે,
હા.
પણ જે અબોલ જીવ છે એની કોઈ ટૂંકમાં કોઈને પરવા જ નથી, જીવ માનતા જ નથી એને. જેમ આપણે વાત કરી મહાનગરપાલિકાની, તો એ એક જીવ જ છે.
હા.
હવે એવા તો તમે ઘણા રસ્તા ઉપરથી જતા હોય તો સાઈડમાં હેરાન થતા હોય, કોઈના પગ કપાયેલા હોય, કોઈ માણસ એના ઉપર ગાડી ચડાવી દીધી હોય છે, પણ એ જ માણસ ઉઠતો નથી એના માટે 2 મિનિટ. હમણાં હાલની તકમાં કોઈ જો માણસનો કોઈ અંગત એનો હોય, માણસ કોઈ અંગત એનું સગાવાલું કે હોય ને આવો બનાવ બને તો ત્યારે ને ત્યારે 50 લોકો ભેગા થઈ જાય. પણ તમે ક્યારે એવું નહીં જોયું હોય કે કોઈ જીવને કઈ લાયકું કર્યું હોય, લઈને સાઈડમાં મૂકી દેશે, એની ટ્રીટમેન્ટ નહીં કરાવે.
એટલે ધ્યેય એક જ છે કે આવી રીતના જેટલા અબોલ જીવ હેરાન થાય ને એ બને એટલા ઓછા એને હેરાન કરવાનો પ્રયત્ન કરીએ.
આમ તો દેવાભાઈનો ધ્યેય લોકોને હસાવવાનો છે, પણ જીવનમાં ક્યારે એવી મુમેન્ટ આવી કે તમે નિરાશ થયા હોય કે?
નિરાશ તો જ્યારે તે ટાઈમે જ્યારે કોરોના આવ્યો ત્યારે મેં મારા ઘણા અંગતને ખોયા છે, જે અનએક્સપેક્ટેડ હતું. તો એ સૌથી વધારે નિરાશનો એમ કહી શકાય કે એ યર હતો, કે જે time પીરિયડ હતો કે જ્યારે મારા અંગત ગયા ત્યારે લાઈફમાં ક્યારેય નહોતું વિચાર્યું એટલી હદમાં એમ કે ડિસઅપોઇન્ટમેન્ટ મળી હતી, નિરાશ થઈ.
2020 બધા માટે ખરેખર એઝ એન ઇન્ફ્લુએન્સર તરીકે આપ આપનું શું ભવિષ્ય જોવા માંગો છો?
હા, ભવિષ્ય તો હજી કઈ નક્કી નથી કર્યું, પણ એ એક જ છે કે ગમે એમ કરીને લોકો સુધી ટૂંકમાં જ્યાં અન્યાય થતો હોય ત્યાં અવાજ ઉઠાવવા માટે પ્રેરિત કરવું અથવા તો એને સારો સંદેશો પહોંચાડવો. અત્યારે ફેસબુકમાં એ મારે 1 લાખ ઉપર ફોલોવર છે, યુટ્યુબમાં એ 6000 જેટલા થવા આવ્યા છે, પણ એમાં તો હું જોકે પહોંચી નથી શકતો. ઇન્સ્ટાગ્રામ સૌથી સહેલું માધ્યમ છે કે તમે તરત રીલ બનાવો અને અપલોડ કરી દો. એટલે બને એટલા સારા રીલ મૂકી અને લોકોને ટૂંકમાં પ્રેરિત કરવા માટેનો એક આ ધ્યેય છે મારો.
તમે ગૌશાળાની વાત કરી તો તમે ગૌશાળા એક જ વખત ગયા હતા કે ફરી પાછા ગયા હતા અને ત્યાં તમે શું જોયું?
ના, હું એ પછી હમણાં થોડા દિવસ પહેલા જ ગયો હતો, કેમ કે અમારે એવી વાત થઈ હતી કે વરસાદ જ્યારે પડશે ત્યારે જે હાલત છે એનાથી વધારે ખરાબ પરિસ્થિતિ ત્યાં થઈ જશે. એટલે વરસાદ જેવો આવ્યો એટલે અમે ત્યાં જોવા ગયા. તો હવે જેવી ત્યાંની પરિસ્થિતિ જોઈ એટલે આપણે એવું એમ કહી શકીએ કે મહાનગરપાલિકાએ એકવાર ત્યાં પોતાની ઓફિસમાંથી સાહેબ જેટલા છે એને બહાર નીકળી અને ત્યાં રૂબરૂ તપાસ કરવી જોઈએ કે ત્યાં કેવી હાલત કરીને રાખી છે બધા નંદીઓને. ગોઠણ સુધીના બધા કીચડ ભરેલા હતા અને બે ત્રણ નંદી એમાં તૂટેલા મૃત અવસ્થામાં પડ્યા હતા. અને પછી લીલુબેન ભૂતિયા, રમેશભાઈ વડોદરા અને બીજા ભીમભાઈ રાતિયા ઘણા મહાનુભાવો હતા સાથે, કે અમે બધાએ પ્રયાસ એક કર્યો કે બધાને કીચડમાંથી કાઢી અને ત્યારે ને ત્યારે એની ટ્રીટમેન્ટ આપવાની ટ્રાય કરી, પણ એમાંથી એક બે તો ત્યારે જ ફેલ થઈ ગયા હતા.
દેવાભાઈ, તમારો જે વિડીયો વાયરલ થયો નંદી માટેનો, એમાં આગળ શું પગલાં લેવામાં આવ્યા નંદી માટે અને કેવા કેવા બેનિફિટ મળ્યા અને લોકોનો પ્રતિસાદ કેવો મળ્યો?
રીલથી એ બેનિફિટ થયો છે કે ઘણા લોકોએ ફોનને મેસેજ કર્યા અને ઘણા ફોરેનથી પણ ઘણા લોકોએ ફંડ માટે થઈને વાત કરી છે. પણ વસ્તુ એવી બની કે મેં એવું જ કીધું ખાલી કે તમે એકવાર ત્યાં રૂબરૂ જઈને ત્યાંની તપાસ કરો કે તમે જે ફંડની વાત કરો છો ને એ ફંડથી કંઈ થાય એમ નથી. કેમ કે મહાનગરપાલિકાની ફરજ આવે છે કે ત્યાં જે સવલત સગવડ એને પૂરી પડવી જોઈએ એ એને આપવી જ જોઈએ. કેમ કે લોકો જો અત્યારે આ કામ કરવા માંડશે તો એ તો જે એના માટેના પૈસા પાસ થયા છે એ તો એમને જ ટૂંકમાં ખવાઈ જશે. એટલે હાલની તકમાં પછી બેનિફિટ એક બીજો એ થયો છે કે ઘણા લોકોએ ત્યાં ઘાસચારો પણ નાખવાનું ચાલુ કર્યું કે જેટલા લોકોને ખ્યાલ નતો કે ત્યાં એવી હાલત છે અને ઘણા બીમાર નંદીઓ પણ છે, તો જે લોકો ગામમાં સેવા કરતા હતા અથવા તો ઘાસચારો ને એવું બધું ખવડાવતા હતા, તો ત્યાં આપવાનું ચાલુ કરી દીધું છે એ લોકોએ. અને બીજી નગરપાલિકાએ થોડી ઘણી એવી કમિટમેન્ટ આપી છે કે 15 થી 20 દિવસની અંદર લેખિતમાં પણ આપ્યું છે કે ત્યાં સગવડ પૂરી કરી દેવામાં આવશે, પણ હજી સુધી તો કઈ એવી દેખાતી નથી. પણ હવે જોઈએ હજી આગળ કે શું ત્યાં એના માટે થઈને સગવડ ઊભી કરે છે.
આજની યંગ જનરેશનને સોશિયલ મીડિયાનો સદુપયોગ કેવી રીતે કરવો અને તમે એમના માટે શું મેસેજ આપવા માંગો છો?
હવે આજની જનરેશનને ખુદ જ પહેલા સમજવું જોઈએ કે આપણે સોશિયલ મીડિયાનો એક અત્યારે પાવર મળ્યો છે તો એનો સદુપયોગ કેવી રીતે કરવો. કેમ કે તમે જોઈ શકો છો કે આપણે જે રીલ વાયરલ થઈ એને લીધે ક્યાંક ને ક્યાંક છેલ્લે નંદીઓને જ બેનિફિટ થયો છે. તો હવે માણસ અત્યારે સોશિયલ મીડિયાને ઊંધી રીતના જ બધા અત્યારે યુઝ કરે છે. જેમ કે કોઈ પોતાના જીવને જોખમમાં મૂકીને રીલ બનાવે છે અથવા તો કોઈ બીજા માણસોને નુકસાન પહોંચે એ રીતના ફેમસ થવા માંગે છે. તો મારું ખાલી એટલું જ કહેવાનું છે ભાઈ કે એને એવોઇડ કરી અને કોઈ તમે સારો સંદેશો પહોંચાડતા હોય અથવા તો તમે કોઈ એવી રીલ મૂકો કે જેથી કરીને બે માણસને ફાયદો થાય, ના કે નુકસાન. તો તમે ધારો એ રીતના સોશિયલ મીડિયાનો યુઝ કરી શકો છો અને એનો સદુપયોગ એ ટૂંકમાં વધારી શકો છો.
દેવાભાઈ, આજે પણ તમારા જે કન્ટેન્ટ છે એમાં લોકો પૈસાની માંગણી કરે છે અને એ કમેન્ટ્સ કરે છે કે દેવાભાઈ આટલા પૈસા આપો, તો હાલની તકમાં પણ તમે લોકોને મદદ કરો છો કે નહીં?
જો ખરેખર તમને સાચી વાત કહું તો હું અત્યારે હાલની તકમાં કોઈને મદદ કરતો નથી પૈસા. એનું કારણ છે કે મને એક બે મારા વડીલોએ એવું કીધું છે કે જો તું આવી રીતના ચાલુ રાખીશ તો માણસને જે મહેનત કરવી પડે કે કરવી જોઈએ પોતાનું ઘર લાવવા માટે એ બંધ કરી દેશે. અને એક હું પબ્લિકને ખાસ કહેવા માંગુ છું ભાઈ કે જો આવી રીતના કોઈ કોમેન્ટ કરવાથી પૈસા આપી દેતું હોય તો હું ખુદે વિડીયો બનાવું નહીં. કાલ સવારમાં હું એ ઉઠી અને કોકમાં કોમેન્ટ કરું કે ભાઈ 5000 આપો, 50,000 આપો, એમ મળી જતા હોય તો કોઈ માણસ મહેનત કરે નહીં. એટલે એક સોશિયલ મીડિયાની લાઈફ અલગ છે ભાઈ, અને એક રિયાલિટી જિંદગી જે આપણે જીવતા હોય એ અલગ છે. સોશિયલ મીડિયાને સોશિયલ મીડિયા પૂરતી રાખો અને લાઈફ છે એને ખરેખર તમારે જો કંઈ ગોલ અચીવ કરવો હોય અથવા તો મહેનત કરીને તમારું ઘર હલાવવું હોય, કંઈ સપના પૂરા કરવા હોય તો સોશિયલ મીડિયાને સાઈડમાં રાખી આ વસ્તુ પાછળ દોડવામાં લાગી જાઓ, સપના પૂરા કરવા.
રીલ લાઈફ અને રિયલ લાઈફમાં ફરક હોય છે, તો દેવાભાઈની રીલ અને રિયલ લાઈફ વચ્ચે શું ફરક છે?
ફરક તો એ છે કે જેમ ઇન્સ્ટાગ્રામ પૂરતા દેવાભાઈને રાખ્યા છે એવી જ રીતે રિયલ લાઈફમાં મારું નામ દેવેન છે અને હું એક જેમ બધા લોકો પોતાનું ઘર હલાવવા માટે થઈને મહેનત કરતા હોય છે, સપના પૂરા કરવા માટે ટૂંકમાં રાત દિવસ જાગીને મહેનત કરતા હોય, તો એ જ વસ્તુ હું ફોલો કરું છું. કેમ કે મારે પણ ઘર બાર છે, બધું પાછળ ફેમિલી છે, તો એના માટે થઈને આપણે પણ મહેનત કરવી જ જોઈએ. એટલે મારું કામ છે એમેઝોન યુકેમાં સેલર એકાઉન્ટ હેન્ડલ કરવાનું, જે 12 થી 9 મારી એક ડ્યુટી છે અને એને હું પૂરી કરી અને એના સિવાય પછી હું આ ઇન્સ્ટાગ્રામનો દેવાભાઈનો એક કેરેક્ટર પ્લે કરું છું.
તમે જે એમેઝોન યુકે ની વાત કરી તો એમાં કઈ રીતે વર્ક હોય છે અને એ વિશે થોડું ડિટેલમાં કહો.
એકચ્યુઅલી એમાં એવું છે કે અમારે એક લંડનની ટીમ રાખેલી છે કે જે લોકો ત્યાંથી ફિઝિકલ વર્ક બધું ત્યાંથી થાય છે. અમારે ચાઇનાથી અમુક એસેસરીઝ છે લંડનમાં ઉતરે છે અને ત્યાંથી પૂરી યુરોપ કન્ટ્રીમાં ટ્રાન્સફર થાય છે માલ, અને ત્યાંનું અમારે કોમ્પ્યુટર વર્ક અહીંયાથી હેન્ડલ કરવાનું હોય છે. તો porbandar માં અમારી એક ઓફિસ છે અને ત્યાંથી આ અમે વર્ક કરીએ છીએ.
સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી તમને અર્નિંગ થાય છે?
હા, એક બે વાર આની પહેલા પ્રમોશન ને એવું નાના મોટા મળ્યા હતા, પણ એ જે અર્નિંગ થઈ એ મેં માણસોને ટૂંકમાં ઇન્સ્ટાગ્રામમાં જ આપી દીધી હતી. અને મારો ટૂંકમાં એક નક્કી મેં કરેલ હતું કે જે પણ ઇન્કમ થાય એ એમાં જ વાપરવામાં આવે.
અને ઇન ફ્યુચર અર્નિંગ થાય તો તમે કેવા કાર્યમાં વાપરવા માંગો છો?
તો કાયદેસરના કોઈ પણ આપણે પ્રમોશન મળે અથવા તો કોઈ પણ જાતની એડ કે કોઈ પણ ઇન્કમ એમાંથી ઊભી થાય સોશિયલ મીડિયામાંથી, તો એ કોઈ પણ ગરીબ માણસને અથવા તો અબોલ જીવમાં જ વાપરવામાં આવશે.
દેવાભાઈ, આપ આપનો કિંમતી સમય કાઢી અમારી સાથે જોડાયા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
તો મિત્રો, આવા અવનવા podcast જોવા માટે GUJCAST ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જરૂરથી સપોર્ટ કરો, કેમ કે એક porbandar ખાતે સારામાં સારી શરૂઆત કરી છે કે જે અવનવા ઇન્ફ્લુએન્સરને ઇન્વાઇટ કરી અને એ લોકોનું વ્યક્તિત્વને જાહેર કરે છે. અને જો બને તો જિંદગીમાં અબોલ જીવ તથા બધા લોકોને હેલ્પફુલ બનો. ખુશ રહો.
તો આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને નીચે કમેન્ટ બોક્સમાં તમને દેવાભાઈની કઈ વાત વધારે ગમે એ પણ જરૂરથી લખજો અને તમે નેક્સ્ટ કયા guest ને જોવા માંગો છો એ પણ જરૂરથી લખજો. ધન્યવાદ.